Junagadh વન સંરક્ષણ વન્ય પ્રાણી, મહત્વનું છે કે વન્ય પ્રાણી વર્તુળ કચેરી ખાતે 16મી સિંહ વસ્તી ગણતરી સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ હતી. રાજ્યમાં સંભવિત 10થી 13 મે દરમિયાન બે તબક્કામાં એશિયાઈ સિંહની વસ્તી ગણતરી યોજાશે. તેમજ કુલ 11 જિલ્લાનો 35,000 ચોરસ કિલોમીટર વિસ્તાર ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી સાંકળી લેવાશે. ગુજરાતમાં સૌપ્રથમ 1936માં સિંહ વસ્તી ગણતરી યોજાઈ હતી. મહત્વનું છે કે ગુજરાતમાં સૌપ્રથમ 1936માં સિંહ ગણતરી વસ્તી યોજાઈ હતી, જ્યાં વસ્તી ગણતરી સાથે સિંહની હિલચાલની દિશા, ઉંમર, ઓળખ, લોકેશન જેવી વિગતો નોંધવામાં આવશે. જેમાં રિજનલ, ઝોનલ અને સબ ઝોનલ અધિકારીઓ સહિત 3000 જેટલા તાલીમી સ્વયંસેવકો ગણતરીમાં જોડાશે. હાઈ રિઝોલ્યુશન, મહત્વનું છે કે camera, radio collar, e Gujarat forest application અને જીઆઈએસ સોફ્ટવેર જેવી મોડર્ન ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. સરકારના વન વિભાગ દ્વારા દર 5 વર્ષે સિંહની વસ્તી ગણતરી કરવામાં આવે છે.
જી સર, કેવી રીતે વસ્તી?
આ વર્ષે જે સિંહ વસ્તી અંદાજ છે, આપણે મે 2025માં થવાનો છે અને 10થી 13 મહિનો છે અને એનો બધો જે આયોજન છે અત્યારે થઈ ગયું છે. અત્યારે જે આપણે ગણતરીકાર કહીએ છીએ એની ટ્રેનિંગ હાલી રહી છે, ક્યોંકિ બધા જે સેમ્પલિંગ યુનિટ છે અમે ગણતરીકાર હશે, એ બધા ગણતરીકારને ટ્રેનિંગ આપવામાં આવી રહેલ છે. અને પછી જેટલા બધા વોલેન્ટિયર છે યા જે પણ લોકોનો આનો પાર્ટિસિપેશન થયો છે, થવાનો છે, જેવું કે ઝોનલ, સબ ઝોનલ, રિજનલ બધા જે ઓબ્ઝર્વર્સ છે બધાનો ટ્રેનિંગ થશે. અને આનો બહુ સરસ રીતેનું આયોજન છે. આખો 35,000 સ્ક્વેર કિલોમીટરનો જો આપણે સૌરાષ્ટ્રના જે સિંહ જે વિચરે છે એ આખે એરિયાનો અમે સેમ્પલિંગ યુનિટ કરીને અમે આખે અમે ગણતરીકારની પોસ્ટિંગ પણ થઈ રહી છે અને આની જ ટ્રેનિંગ થાય છે. અને એ જો સિંહ વસ્તી અંદાજને કહીએ આપણે તો લાસ્ટ છેલ્લી 2020માં થઈ, જે કે પૂનમ ઓલું કોવિડને કારણે બધા જે વોલેન્ટિયર્સ છે આને બધા પાર્ટિસિપેટ ના કરી શક્યા, પણ હવે આ વર્ષે અમે બધાને પાર્ટિસિપેટ કરાવીએ છીએ. તો બહુ સારી રીતનું એક આયોજન થઈ રહ્યું છે અને બહુ ખુશીની વાત છે કે સૌરાષ્ટ્રમાં આપણે જેટલો જે ગુજરાત રાજ્યમાં કન્ઝર્વેશનની